હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું દાણેદાર પોચો એવો મોહનથાળ. તો તહેવારોમાં ઘરે ઘરે બનતો હોય છે. તો ન તો ચાસણીની ઝંઝટ, ના તો કોઈ કરકરા લોટની ઝંઝટ. તો એકદમ રેગ્યુલર ઘરમાં હોય એ જ ચણાના લોટથી આપણે આ દાણેદાર ટિપ્સ સાથે મોહનથાળ રેડી કરીશું. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો આ મોહનથાળ બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, સાથે એક વાડકી જેટલું ઓગાળેલું ઘી લીધું છે. તો એક જ વાડકીનું માપ સેટ કરવાનું. તો બે વાટકી જેટલું આપણે રેગ્યુલર ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરી દઈશું. તો એક વાટકી ઘી અને બે વાટકી ચણાનો લોટ, એટલે લોટથી અડધું ઘી લેવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો રેગ્યુલર ચણાનો લોટ બધાના ઘરમાં અવેલેબલ હોય છે, પણ કરકરો લોટ બધાના ઘરમાં અવેલેબલ હોતો નથી. તો આ જ લોટથી હું તમને દાણેદાર મોહનથાળ કેવી રીતે તૈયાર થાય છે એ ટિપ્સ સાથે હું આજે તમને બતાવી રહી છું. તો ગેસની flame medium to low side રાખીને જ લોટને શેકવાનો છે. તો આ રીતે લોટ શેકાશે એટલે લોટ એકદમ સારો એ લિક્વિડી થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે લિક્વિડ ફોર્મમાં આવી જાય એટલે આપણે એક વાટકી જેટલી મલાઈ ઉમેરી દઈશું. તો દૂધની ઉપરની મલાઈ હોય એ લીધી છે, ફ્રેશ મલાઈ લેવાની. મારો વીડિયો સ્કીપ થઈ ગયો છે તો સોરી. તો એક વાટકી આપણે મલાઈ ઉમેરવાથી આ રીતનું એક દાણેદાર ટેક્સચર તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આ રીતે આ એક ટિપ્સ છે, એટલે મલાઈ ઉમેરવાથી મોહનથાળ એકદમ મલાઈદાર બને છે, દાણેદાર બનશે અને ખાવામાં બહુ પોચો એવો બને છે. તો જેમ જેમ લોટ શેકાશે એમ આ રીતનો દાણો છૂટો પડશે. તો તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર. તો એકદમ સારી રીતે આપણે શેકવાનો છે. તો ગેસની ફ્લેમ લો જ રાખીને શેકવાનો. તો લગભગ આપણને અહીંયા પંદરેક મિનિટ જેવું લોટ શેકાતા થશે. તો લોટ એકદમ સારો એવો શેકવાનો છે, જેથી મોહનથાળ એકદમ સારો એવો ટેસ્ટમાં બને. તો તમે જોઈ શકો છો જેમ જેમ લોટ શેકાશે એમ લોટ એકદમ સારો એવો લિક્વિડ ફોર્મમાં આવશે અને લોટ ફૂલતો જશે અને આ રીતનો દાણો રેડી થશે. તો આ રીતે એકદમ સારી રીતે આપણે હલાવતા રહેવાનું છે. તો લગભગ અહીંયા બારથી દસ મિનિટ જેવું લાગે છે લોટ શેકાતા. તો જ્યાં સુધી આપણો લોટનો કલર ગુલાબી જેવો ના થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો એકદમ સારી રીતે આ રીતે આપણે શેકી લઈશું. તો થોડો લિક્વિડ ફોર્મમાં આવે અને કલર ચેન્જ થવા આવે ત્યારે આપણે ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરીશું. તો દૂધ ઉમેરવાથી મોહનથાળ સારો એવો પોચો બને છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવો બને છે. તો થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ મિક્સ કરતા જઈશું, એટલે કે શેકતા જઈશું. તો હવે દૂધ ઉમેર્યા પછી લોટમાંથી ઘી રિલીઝ થવા લાગશે અને લોટ એકદમ સારો એવો ફ્લફી એટલે કે ફૂલવા લાગશે. તો તમે જોઈ શકો છો લોટ એકદમ હળવો એવો થઈ ગયો. હવે આપણે એમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈશું એક ચમચી જેટલો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો લોટ શેકવાનો છે આ રીતે. તો એકદમ સારો એવો થોડી જ વારમાં બદામી જેવો કલર આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો ઘરમાં લોટ શેકાવાની સુગંધ સારી એવી આવે ત્યાં સુધી લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો, લોટમાંથી ઘી રિલીઝ થવા લાગ્યું અને લોટ એકદમ હળવો એવો થઈ ગયો. લોટ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસ પરથી આપણે ઉતારી લેવાનો છે. તો એકદમ સારી રીતે મેં અહીંયા લોટને શેકી લીધો છે. તો તમે જોઈ શકો છો, જો તમારો લોટ વધારે શેકાઈ જશે તો મોહનથાળ ખાવામાં બરાબર નહીં બને. તો ગેસ પરથી મેં લોટને ઉતારી લીધો, સાઈડમાં મૂકી દીધો અને બે મિનિટ માટે આ રીતે આપણે ઠંડો કરી લઈશું. હવે એમાં આપણે ગોળ ઉમેરવાના છે. તો ગોળવાળો આપણે રેડી કરવાના છે, તો બહુ હેલ્ધી એવો બનશે. તો થ્રી ફોર્થ કપ જેટલો મેં ગોળ લીધો. ગોળ મીઠાશવાળો હોય એટલે આપણે ખાંડ કરતાં ગોળ ઓછો લેવાનો. તો ખાંડ ઉમેરવાના હોય તો તમે એક કપ જેટલી ખાંડ ઉમેરવાની અને ગોળ ઉમેરવાનો હોય તો થોડો ગોળ ઓછો ઉમેરવાનો. એકદમ સારી રીતે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. જેમ જેમ ગોળ મેલ્ટ થશે તેમ આપણું આ મિશ્રણ કઠણ થવા લાગશે. તો તમે જોઈ શકો છો ગોળ એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો ગોળને એકદમ સારી રીતે મિક્સ કરવાનો એટલે આ મિશ્રણ એકદમ કઠણ જેવું થવા લાગશે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. આ રીતની મેં ચોરસ ટ્રે લીધી છે, તમે થાળી પણ લઈ શકો છો. ઉપર આ રીતે બટર પેપર લગાવી દીધું એટલે ડીમોલ્ડ કરવામાં એકદમ સારું એવું પડે. તો એકદમ સારી રીતે આપણે આખી ટ્રેમાં આ રીતે પાથરી દઈશું. તો આ રીતે મેં એકદમ સારી રીતે પાથરી લીધું. તો તમે જોઈ શકો છો. તો આ મોહનથાળ બહુ ટેસ્ટી એવો પોચો એવો બને છે, દાણેદાર રેડી થશે. હવે હું મીઠાઈવાળા જેવો લુક આપવા માટે ઉપરથી આ રીતે ચાંદીનું વરખ લગાવી રહી છું. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. ડ્રાયફ્રૂટ્સ આ રીતે લગાવી દેવાના. તો મેં આ રીતે ચાંદીનું વરખ આવે એટલું લગાવી દીધું. તો તમે જોઈ શકો છો આ રીતે મેં આખું ટ્રેમાં આવે એ રીતનું લગાવી દીધું. ઉપરથી આ રીતે પિસ્તાની સ્લાઇસ મેં આ રીતે ઉમેરી દીધી. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. તો આ એકદમ સારો એવો બેથી ત્રણ કલાક માટે આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી થવા દઈશું, સેટ કરી લઈશું. તો ત્રણેક કલાક જેવું થઈ ગયું, એકદમ સારો એવો સેટ થઈ ગયો. હવે ટ્રેમાંથી આપણે ડીમોલ્ડ કરી લઈશું અને એકદમ સારી રીતે આપણે એના પીસીસ કરવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બનીને રેડી થાય છે. તો મેં અહીંયા પીસીસ કરી લીધા છે. તો આ રીતે આપણે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવો અને તહેવારોમાં ઘરે ઘરે મીઠું બનતું જ હોય છે. તો જન્માષ્ટમી સ્પેશિયલ આ રેસીપી ટ્રાય કરજો. તો અંદરથી એકદમ જ દાણેદાર અને સોફ્ટ એવો મોહનથાળ બનીને રેડી થયો છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો આ મોહનથાળ બનશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તહેવારોમાં આ રેસીપી બનાવજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.